ભારતીય કિસાન સંઘની મળી પ્રદેશ કારોબારી બેઠક. કિસાન સંઘની કારોબારી બેઠકમાં કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રીને કરાયા ફરી રિપીટ. કિસાન સંઘના પ્રમુખ જગમલ આર્ય અને મહામંત્રી આર કે પટેલને ફરી એક વખત નિમણૂક અપાયા. તો જિલ્લા સ્તરના હોદ્દેદારોની પ્રદેશ કારોબારીમાં લેવાયો નિર્ણય. દર 3 વર્ષે કિસાન સંઘના સંગઠનમાં તેમજ કબ્ઝમાં આવે છે ફેરફારો. પ્રમુખ અને મહામંત્રીના પદ સિવાયના હોદ્દાઓમાં કરાયા ફેરફારો. તો ભારતીય કિસાન સંઘની મળી પ્રદેશ કારોબારી બેઠક. કિસાન સંઘની કારોબારી બેઠકમાં કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રીને રિપીટ કરાયા છે. કિસાન સંઘના પ્રમુખ જગમલ આર્ય અને મહામંત્રી આર કે પટેલને ફરી એક વખત નિમણૂક અપાઈ. જિલ્લા સ્તરના હોદ્દેદારોની પ્રદેશ કારોબારીમાં લેવાયો નિર્ણય.
ભારતીય કિસાન સંઘની રીતિનીતિ પ્રમાણે ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ, જિલ્લા સમિતિ અને પ્રદેશ, અખિલ ભારતીય દર 3 વર્ષે એની નવી નિમણૂકો થતી હોય છે. એ નવી નિમણૂકો કરવા આજે ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાંથી જિલ્લા કારોબારીના સદસ્યો ઉપસ્થિત રહ્યા અને ભારતીય કિસાન સંઘના નવા પ્રમુખ અને મહામંત્રી અને એમની ટીમની આજે રચના કરવામાં આવી. અધ્યક્ષ તરીકે જગમાલભાઈ આર્યની પસંદગી કરી છે અને મહામંત્રી તરીકે આર કે પટેલની પસંદગી કરી. પડકારો, કિસાન સંઘના કાર્યકર્તાઓ હર હંમેશ હોદ્દો એની જવાબદારી સમજતા હોય છે, એટલે જ્યાં જ્યાં પણ ખેડૂતોની સમસ્યાઓ આવશે ત્યાં ભારતીય કિસાન સંઘ ભૂતકાળની અંદર પણ ખેડૂતોની સાથે હતું અને વર્તમાન અને ભવિષ્યમાં પણ ખેડૂતોની સાથે રહેશે.